નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ નવ સાત બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી છવ્વીસો પાસઠ. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો ચાલીસથી પચીસો અડતાલીસ અને તલ સફેદ જે છે એક હજારથી બે હજાર એંસી. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો અગિયારથી બારસો અગિયાર. પછી છે જીરું, જેનો નીચો ભાવ છે ત્રણ હજાર અને ઊંચા ઊંચો ભાવ છે બેતાલીસો. પછી છે મેથી, જે છે પાંચસો પચાસથી એક હજાર અગિયાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે આઠસો એકથી ચૌદસો વીસ. સુવા, જે છે એક હજાર અગિયારથી પંદરસો પંચાવન. પછી છે વરિયાળી, જે છે અગિયારસો પચીસથી પાંત્રીસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.